નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેર પોલીસ દ્વારા માંજલપુર ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્કૃષ્ટ તપાસ માટે પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું તેમજ પીડિતોને ચોરાયેલી મિલકત પરત કરવામાં આવી. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર, વડોદરાના સાંસદ શ્રી હેમાંગ જોશી, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ તેમજ વડોદરા શહેરના મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ વિશેષ હાજરી આપી હતી.
તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સાંસદ શ્રી, મેયર શ્રી, અમારા સાંસદ શ્રી, ઉચ્ચ અધિકારીગણો, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, પોલીસ કર્મી, ખાસ કરીને પહેલાં કહેવત હતી, બહુ અને વરસાદ એને કોઈ જસ ના મળે, પણ પછી કહેવત બદલાઈ, પોલીસ અને વરસાદ એને જસ ના મળે. પરંતુ આ એક વડોદરા શહેર એવું છે, ઘણા કમિશનરો કંઈક નવું આપીને ગયા. પહેલાં તો અસ્તાના સાહેબની વાત કરી. અસ્તાના સાહેબે વડોદરામાં આવ્યા અને ગુજરાતને કંઈક નવું આપ્યું. એમને પહેલાં તો જે ક્રાઇમ થતા હતા, એટલે બહારથી કોઈ ભાડુઆત રહેવા આવે તો પોલીસ ચોકીમાં એનું નામ નોંધાવવાનું. એમાં એક બહુ મોટો ગુનેગાર પકડાયેલો. એવી રીતે આપણા શમશેરસિંહભાઈ આવ્યા, એમને જે સી ટીમનો જે કાર્યક્રમ કર્યો એનાથી પણ બહેનોની જે છેડતી થતી હતી, બહેનોને જે ભજવતા હતા, આવા રોમિયાઓને પકડ્યા. એ બી આખા ગુજરાતના કાર્યક્રમ. એવી રીતે આપણા શાલિનીબેન અગ્રવાલ અમારા કલેક્ટર હતા, એમને એક એવો પ્રોગ્રામ કર્યો કે બધા જ બધી સ્કૂલોમાં, સરકારી સ્કૂલોમાં જે પાણીને રિચાર્જ કરવાનું, આપણે બોર કરીને પાણી વરસાદનું અંદર નાખવાનું, આ કાર્યક્રમથી બી આખા દેશમાં એમનું નામ ગાજ્યું. મેં ત્રીજું આપણા કોમરભાઈ, એમને તો એક નવી વાત કરી.
ધન્યવાદ. વડોદરા શહેર પોલીસ વિભાગ અને તેરા તુજકો અર્પણ, સાચા અર્થમાં જે જેનું છે એને પાછું પહોંચાડવું. એટલે સાંસદશ્રીએ હમણાં કહ્યું તેમ કે સપના ચોરાઈ જાય ને તો એ સપનાને પણ પાછા આપણને અપાવવા એ ઈશ્વર જ કરી શકે. અને આપણે એ હમણાં એક ફિલ્મમાં જોયું પણ ખરું કે જ્યારે કોઈની કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, કોઈની સાથે કોઈ ખરાબ દુર્ઘટના ઘટના બને છે કે કોઈ પણ એવો અપ્રિય બનાવ હોય અને મારા વડોદરા શહેરના કોઈ પણ નાગરિકને કોઈ પણ ચોરી, લૂંટફાટ કે પછી સાયબર ક્રાઇમનો ભોગ બને છે ને, ત્યારે આપણે સૌ વડોદરા વાસીઓના સ્નેહનું સ્નેહિલ સરનામું હોય ને, જ્યાં આપણને એક કોરો કડકડતો વિશ્વાસ હોય કે અહીંયા અમે જઈશું ને એટલે ન્યાય મળશે, અને ન્યાય મળશે એ જે વિશ્વાસ રાખ્યો તો એ વિશ્વાસને ચરિતાર્થ થતો અત્યારે આપણે સૌ આ હોલમાં ઉપસ્થિત સૌ જોઈ રહ્યા છીએ. ખરા અર્થમાં કદાચ એવું લાગે કે સપનાની પાંખે બેસી અને આપણે આ સચ્ચાઈનો પ્રવાસ કરી રહ્યા છીએ. આમ જોઈએ તો સવારનો સૂર્યના ઉગવા પછીનો પ્રથમ કલાક એટલે સૂર્ય કલાક કહેવાય. અને
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમમાં ચાર કરોડથી વધારે કિંમતની ચોરાયેલ મુદ્દામાલને રિકવર કરીને સંબંધિત ફરિયાદી કે ભોગ બનનારને પરત આપી છે. વડોદરા શહેર પોલીસે કેટલાક દિવસોથી આપણા શહેરમાં બનતા ગુના અટકાવવા માટે કેટલાક કાર્યક્રમો ચલાવી છે. સાથે સાથે બનેલ ગુનાઓ અંગે એફઆઈઆર નોંધવામાં આવે, ગુના શોધવા માટે ખૂબ સંકલિત પ્રયાસ કરવામાં આવે અને
કપુરા જીઆઈડીસીના ઉમાકાંત કોમ્યુનિટી હોલ ખાતે વડોદરા પોલીસ દ્વારા એક ખૂબ જ અતિ વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેરા તુજકો અર્પણ. કોઈ એક અથવા બીજા કારણોસર, ભલે પછી એ સાયબર ક્રાઇમ હોય અથવા ચીલ ઝડપ હોય અથવા કોઈ એવા પ્રકારનો ગુનો હોય કે જેનાથી આપણા જે ફરિયાદી હોય એમની મત્તા ચોરાઈ હોય, એમના અકાઉન્ટમાંથી પૈસા ની ઉઠાંતરી કરવામાં આવી હોય કે પછી ચેનની ચીલ ઝડપ હોય, આવા તમામ ગુનાઓનો ત્વરિત ઉકેલ લાવી અને લાભાર્થીઓને ફરી એકવાર ફરિયાદીઓને એમના જે માલ મત્તા છે એ પાછા પરત કરવા માટેનું એક સુંદર કાર્યક્રમ, એક અતિ વિશેષ કાર્યક્રમ આપણા મૃદા મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વ હેઠળ અને ગુજરાત રાજ્યના બાહોશ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શન હેઠળ આ પ્રકારનો કાર્યક્રમ વડોદરા કમિશનર ઓફ પોલીસ આદરણીય નરસિંહા કુમારજી અને એમની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને ચાર કરોડથી વધારે મત્તાના જે વસ્તુઓ છે એ ફરિયાદીઓને પરત આપવામાં આવી. મેં મારા સંબોધનમાં પણ જણાવ્યું એ રીતે કે આજે પોલીસે માત્ર એમનો માલ સામાન પાછો નથી આપ્યો, પરંતુ એઓના સપનાઓ પાછા આપવાનો આજે એમને કાર્યક્રમ જે ઘડ્યો છે એ બદલ વડોદરા પોલીસ અને એમની કામગીરીને હું બિરદાવું છું અને વડોદરાના તમામ નાગરિકો વતી હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ સાહેબ को एम પી સાહેબ.